જય હિન્દ મિત્રો, જય મુરલીધર, જય મહાકુંભ. અને ખાસ વાત એ કરવાની હતી કે અહીંયાથી જે 24 તારીખના બે લક્ઝરી કોચ મહાકુંભ માટે પ્રસ્થાન કરશે, તો એમાં કેટલાક લોકોના થોડાક સવાલ હતા, જેનો જવાબ આપવો મારે અનિવાર્ય લાગ્યું મને કે હું એનો જવાબ આપું. એમ કહેતા હતા કે ત્યાં મહાકુંભમાં કેવી વ્યવસ્થા છે ત્યાં અને કેવી રીતના છે, મારા જરા કહેજો એક વિડીયો બનાવીને. એટલે મેં કીધું જરૂર. હું 13 તારીખે મહાકુંભમાં હતો. ત્યાં કને જે ત્રિવેણી સંગમ છે અને ત્યાંથી કરી અને જે નદીઓનો સંગમ એ બાજુ હું ફર્યો હતો અને સાધુ સંતોના દર્શન કર્યા હતા અને સનાતન ધર્મની જે મેં ત્યાં કને જે રીતના જે સંસ્કૃતિના દર્શન કર્યા એ સંસ્કૃતિ અદ્ભુત છે. અને મહાકુંભ હું જઈ આવ્યો છું, એટલે બધાને કહું છું કે મહાકુંભમાં જવા જેવું છે. હવે એ લોકોના પ્રશ્નો એ થતા હતા કે ત્યાં કને ટ્રાફિક કેટલો છે. તો મિત્રો, ખાસ કહી દઉં કે એક તો પ્રયાગરાજ જે શહેર છે એની અંદર 16 લાખ લોકોની આબાદી છે અને 16 લાખ લોકોની આબાદી હોય અને એ શહેરમાં અચાનકથી જો કોઈ એકાદ કરોડ કે 2 કરોડ પબ્લિક ત્યાં કને આવી જાય તો સ્વાભાવિક છે કે થોડીક ટ્રાફિક ત્યાં કને થાય, થોડીક ભીડ થાય. કારણ કે જે તે વખતે જે રોડ બનાવ્યા હશે પ્રયાગરાજના અને એ શહેરના જે રોડ બનાવ્યા હશે તો એ આગળનો કોઈ પ્રી પ્લાન સમજીને નહીં બનાવ્યા હોય કે અહીંયા કને આટલા કરોડની પબ્લિક અહીંયા કને આવી શકશે, એટલે થોડુંક ટ્રાફિક ત્યાં કને થવો એ પણ જરૂરી છે. અને બીજી વાત એ કે જ્યારે 15 કિલોમીટર દૂર રહેશો તમે તો ત્યાં કને તમને એક મોટી પાર્કિંગ રાખી છે કે તમારી ગાડીઓને ત્યાં કને એ લોકો પાર્કિંગ કરી નાખશે ને ત્યાંથી તમારે પછી ત્યાંના જે લોકલ વાહનો છે એની અંદર બસમાં કે પછી તમારે રિક્ષા કે કોઈ પણ સાધનની અંદર ત્યાંથી પ્રયાગરાજ ત્રિવેણી સંગમ સુધી જવાનું રહેશે. તો આ રીતની આખી વ્યવસ્થા છે. અને પછી બીજું એમણે પૂછ્યું કે ત્યાં કને જમવાની ને રહેવાની કેવી વ્યવસ્થા છે, તો એ તમને હું ખાસ કહી દઉં કે ત્યાં કને જે ભારતના સંતો અને મહંતો છે એ લોકોએ પોતાના ભંડાર ખોલી નાખ્યા છે. ત્યાં કને કોઈ પણ વ્યક્તિને રહેવાની કે ખાવાની કોઈ પણ જાતની અસુવિધા નથી. ત્યાં કને બધી જાતની સુવિધા ત્યાં કને છે. જમવાનું ત્યાં કને બધાને 3 ટાઈમ જે જમવું હોય તે ત્યાં કને જે સંતોના જે કેમ્પ છે એની અંદર ફ્રીમાં જમવાનું છે, રહેવાની સગવડ પણ પૂરતી છે. એટલે ત્યાં કને કોઈ પણ જાતની ચિંતા છે નહીં. કારણ કે ત્યાં કને જે આખે આખો જે નદીનો વિસ્તાર છે એની અંદર 1.5 લાખ કેમ્પ બનાવવામાં આવ્યા છે ત્યાં કને, અને એનું પણ ત્યાં કને ડ્રોનથી નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. પોલીસ પ્રશાસન પણ ત્યાં કને જબરજસ્ત છે, આર્મીના જવાનો તૈનાત છે અને ફૂલ સેફટી અને સિક્યુરિટી સાથે ત્યાં કને ખૂબ જ સરસ વ્યવસ્થા છે મહાકુંભમાં. અને મહાકુંભ મેળો એ 40 વર્ગ કિલોમીટર ક્ષેત્રની અંદર છે અને ત્યાં કને કમસે કમ 1.5 લાખ જેટલા કેમ્પ બનાવવામાં આવ્યા છે. અને આ રીતે 144 વર્ષ પછી જ્યારે આ કુંભનો જે યોગ બન્યો છે તો એનો ખૂબ લાભ લીધા જેવો છે. અને ત્યાં કને પ્રયાગરાજ જે એરિયો છે એ 363 વર્ગ કિલોમીટરની અંદર છે. તો આવી રીતે ત્યાં કને એક વાત મને ખાસ જોવા મળી કુંભ મેળામાં કે ક્યારેક ભારત દેશ જાતિઓની અંદર બટાઈ જાય છે, વહેંચાઈ જતો હોય છે, પણ ત્યાં કને કોણ કઈ જાતનું છે એની ક્યાંય ખબર નથી પડતી. આખો હિન્દુસ્તાન જાણે એક તિરંગાની નીચે એક થઈ અને માં ગંગા અને જે માં ત્રિવેણી સંગમ છે સરસ્વતી, હા, અને એના ત્રિવેણી સંગમમાં સ્નાન કરતો હતો ત્યારે ભવ્ય ભારતની એકતાના દર્શન થતા હતા. ત્યાં કને કોઈ પણ નાત અને જાતના ભેદભાવ વગર માત્ર ને માત્ર સનાતન ધર્મ અને સનાતન ધર્મના નેજા નીચે જ્યારે આખા હિન્દુસ્તાનની પબ્લિક જ્યારે સ્નાન કરી રહી હતી ત્યારે એમ લાગતું હતું કે થોડીક વારમાં રામરાજ આવી ગયું હોય કે અયોધ્યા હોય એવા દર્શન થઈ રહ્યા હતા ત્યાં કને. તો મિત્રો, આટલા સરસ સમૂહની એકતા અને અખંડતા અને ભારતના સનાતન સંસ્કૃતિની આ ધરોહર એ જોવા માટે તમે જ્યારે મહાકુંભમાં જાઓ છો ત્યારે તમે પોતાને ખૂબ જ ભાગ્યશાળી માનો છો. ત્યાં કને જે આર્મીના જવાનો છે, મિલિટરી છે, જે પોલીસ છે અને જે ત્યાં સંન્યાસીઓ છે એ એટલા મદદરૂપ છે ત્યાં કને કે તમે જશો એટલે તમને એમ લાગશે કે જાણે કેમ આપણે કોઈક આપણા સગાવાલાને ઘરે મહેમાન થઈને ગયા હોઈએ અને આપણું જ્યાં કને ભવ્ય સ્વાગત કરતા હોય એમ એ પ્રયાગરાજની નગરી આપણું ભવ્ય સ્વાગત કરવા માટે ત્યાં કને તૈયાર હોય છે. હું ત્યાં કને ખૂબ ફર્યો, મને મજા આવી ત્યાં કને અને બધાને પણ હું અહીંયાથી કહું છું કે તમે મહાકુંભમાં જાઓ અને તમને ખૂબ આનંદ આવશે. જય માતાજી, જય મુરલીધર.